મૂવી જોઈ આવો ને પછી લાગે કે ભગવાન શું છે.
નવો એરા શરૂ થઈ રહ્યો છે ગુજરાતીમાં એવું લાગે છે.
Krishna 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 Krishna.
તમારી ટીમે મહેનત કરી છે, પ્રાઉડ ઓફ you. બહુ સરસ લાગી મૂવી.
મ્યુઝિક જ્યારે એ બ્લેન્ડ થાય છે મૂવીની અંદર, અદ્ભુત અદ્ભુત છે.
કૃષ્ણં વંદે જગદ્ગુરું માધવ ત્રિભુવન જલપ્રિયમ.
રિયલમાં એવી ગુજરાતી ફિલ્મ છે જે હિન્દી જેવી નથી, આપણી માટીની આપણી ફિલ્મ છે, આપણા પાત્રો છે, આપણી સેન્સિબિલિટી છે, આપણા ભગવાન છે.
દરેક વ્યક્તિને રિક્વેસ્ટ છે કે એન્ડ સુધી આ જોવે એટલે છેલ્લું સોંગ પણ એ બરોબર માણી શકે.
છેલ્લા 8 મહિનાથી તમને બધે હોય હું બધે જઈ આવ્યો.
કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ.
जो लोग अपनी लाइफ में इतने दुखी है, फंसे हुए हैं, प्रॉब्लम्स में है, I think ये फिल्म देखनी उनके लिए बहुत ज़रूरी है.